Amdavad.
તો Amdavad માં દિનેશ મકવાણાની ભવ્ય જીત બાદ અમારા સંવાદદાતા સાથે સીધી જ વાતચીત કરી હતી. દિનેશ મકવાણાએ પોતાની જીતને લઈને મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. મોટી સંખ્યામાં મતદારો અને શુભેચ્છકો દિનેશ મકવાણાને શુભેચ્છા આપવા પહોંચી ગયા હતા, ત્યારે દિનેશ મકવાણાએ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
લોકસભા પૂર્વના ઉમેદવાર દિનેશ મકવાણા આપણી સાથે છે, જેઓની જીત થઈ છે ત્યારે આપણી સાથે સીધા જ જોડાયા છે અને તેઓની સાથે વાત કરીશું. દિનેશભાઈ, એક ભવ્ય જીત જોવા મળી છે, શું કહેશો?
આજે અમદાવાદ પશ્ચિમની જનતાનો હૃદયથી આભાર માનું છું કે 2,84,000 જેટલી જંગી લીડથી મને વિજય બનાવ્યો. ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું કે 65 દિવસ મારી સાથે ખભે ખભા મિલાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે કામે રહ્યા. અને આભાર દેશના યશસ્વી વડાપ્રધાન NarendraModi સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, Gujarat પ્રદેશના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનું છું કે મારા જેવા એક સામાન્ય કાર્યકર્તાને અમદાવાદ પશ્ચિમની સીટનો ઉમેદવાર બનાવ્યો અને આજે હું સંસદ સભ્ય છું. હું આપના માધ્યમથી એટલું ચોક્કસ કહેવા માગું છું કે અમદાવાદ પશ્ચિમની જનતાએ મને સેવા કરવાનો મોકો આપ્યો છે, તો આજે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત સરકાર બની રહી છે અને હું ખાતરી આપું છું કે અમદાવાદ પશ્ચિમની જનતાને સાથે બેસીને એમના જે બી કોઈ પ્રશ્નો હશે એ પ્રશ્નો હલ કરવા માટે ભગીરથ પ્રયત્ન કરીશ. એમને સાથે ખભે ખભા મિલાવીને ભારતીય જનતા પાર્ટીનું કામ અને મને જે સોંપશે એ કામ સુપેરે પાર પાડીશ.
તો આ હતા દિનેશ મકવાણા કે જેઓએ જીત છે તેનો વિશ્વાસ છે, તેઓની જે અભિનંદન છે સૌ કાર્યકર્તાઓને આપ્યા હતા. કેમેરામેન કેતન પંચાલ સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
Gujarat લોકસભાની 26 બેઠક.